બનાસકાંઠા જિલ્લામાં એક સહકારી મંડળીના હોદ્દેદારોએ તેમની સત્તાનો દુરુપયોગ કરીને લાખો રૂપિયાની ઉચાપત કરી હોવાની ઘટના બહાર આવતા થરા પોલીસ મથકમાં આ ત્રણ હોદ્દેદારો સામે છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાતા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હડકંપ મચી ગયો છે.
સરકારી વિભાગ બાદ હવે સહકારી સંસ્થાઓમાં પણ વ્યાપક ગેરરીતિ આચરવામાં આવતી હોવાની ઉઠી રહેલી ફરિયાદો વચ્ચે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં આવેલી સિયા સેવા સહકારી મંડળીના ચેરમેન, મંત્રી અને સભ્ય દ્વારા સત્તાનો દુરુપયોગ કરીને મંડળીમાંથી અલગ ખેડૂતોની ખોટી સહીઓ કરીને આ ત્રણ શખ્સોએ પાંચ ખેડૂતોના નામે પંદર લાખની ઉઠાંતરી કરી હોવાની ઘટના સામે આવી છે. આ સમગ્ર મામલામાં કાંકરેજ તાલુકાના સિયા ગામની સિયા સેવા સહકારી મંડળીના ચેરમેન ખુમાકર્ષણ રબારી, મંત્રી શંખા મેવા રબારી અને સભ્ય પ્રકાશ રૂપા સુથારના નામે સામે આવ્યા છે. મંડળીના આ ત્રણ હોદ્દેદારો દ્વારા મંડળીના ખેડૂતોના નામે સહીઓ કરીને પંદર લાખનું ધિરાણ ખેડૂતોના નામે ઉઠાવી લીધું છે. આ સમગ્ર કૌભાંડ બહાર આવતા બેંકના સિનિયર ઇન્સ્પેક્ટર રાયકરણજીએ આ ત્રણેય શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગઈ છે. ખેડૂતોના હિત માટે ચાલતી મંડળીઓમાં ખેડૂતોના નામે જ આ ત્રણ શખ્સોએ ભ્રષ્ટાચાર આચરતા ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
અમારા ઉપર ખોટું ધિરાણ લઈ સિયા સેવા સહકારી મંડળીએ ખોટી સહીઓ કરી. આ ધિરાણ પંદર લાખનું પાંચ ખેડૂતો, જેમાં પરમાર સોમાભાઈ ગોવિંદભાઈ, પરમાર ભરતભાઈ મણાભાઈ, પરમાર સુંડાભાઈ ખોડાભાઈ, ઠાકોર શંકરભાઈ અમર અમરતભાઈ શંકરભાઈ, પરમાર નાગજીભાઈ મણાભાઈ, આ પાંચેનું ખોટું રીતે ધિરાણ લઈ ઉથાપત કરેલ છે. એની જાણ અમે પાલનપુર બનાસ બેંકમાં આપી, એ પછી સિનિયર સાહેબશ્રીને આપી, એ પછી સિનિયર સાહેબ આવી અને થરા પોલીસ સ્ટેશન પીએસઆઈ સાહેબને એફઆર કરાવી અમારો ગુનો દાખલ કરેલો. એનો સાચો ન્યાય અપાવવા હું વિનંતી કરું છું.
અમારા નામે ખોટા ધિરાણ ઉપાડ્યા એ અમને જાણ કરતાં ખબર પડી ખોટી સહીઓથી ઉપડ્યા છે.
ખોટા બોજાના.
હવે પરમાર સોમાભાઈ ગોવિંદભાઈ, પરમાર નાગજીભાઈ મણાભાઈ, પરમાર સુંડાભાઈ ખોડાભાઈ, ઠાકોર અમરતભાઈ શંકરભાઈ એવા પાંચ નોમો હતા અમે. અને અમને જાણ થતાં અમે બનાસ બેંકના સાહેબોને કીધું કે અમે પૈસા તો લીધા નથી, મને આ જાણ જ નથી. અમારા નિવેદન લીધા સાહેબે શિવરી બોલાવી અને એ નિવેદનો ઉપરથી ખરા પોલીસ સ્ટેશનમાં પણ બોલાયા અને ગુનો દાખલ કર્યો. એવી બનાસ બેંકના સાહેબોની તથા પીએસઆઈ સાહેબની ખૂબ ખૂબ આભાર. અમને સાચો ન્યાય મળે એવી અમારી માંગ છે.
સિયા સેવા સહકારી મંડળી બનાસ બેંક સંચાલિત હોવાના લીધે આ ઉચાપતનો મામલો જોર પકડતા શિહોરી બનાસ બેંકના ઇન્ચાર્જ સિનિયર ઇન્સ્પેક્ટર પણ તાત્કાલિક હરકતમાં આવી ગયા હતા અને સી સિયા સેવા સહકારી મંડળીના ખેડૂતો ખાતેદારના જવાબ લેતા આ સમગ્ર ઉચાપત થઈ હોવાનું જાણવા મળ્યું હતું. જેને પગલે શિહોરી બનાસ બેંકના સિનિયર ઇન્સ્પેક્ટરે પણ ઉચાપતની ઘટનાને ગંભીરતાથી લઈ મંડળીના ચેરમેન ખુમા રબારી, મંત્રી સંથા રબારી અને સભ્ય પ્રકાશ સુથાર સામે ઉચાપત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે.
આ અમારા સેજાની અંદર આવતી શિયા સેવા સહકારી મંડળીમાં કેટલીક અનિયમિતતાઓની તપાસ કરતાં અને અમને એની જાણ થતાં અમે શિયા ગામે રૂબરૂમાં ખેડૂતોનો સંપર્ક કર્યો, જેમાંથી પાંચ ખેડૂતોનો સંપર્ક કરતાં પાંચે ખેડૂત એમને નિવેદન આપેલ કે આ ધિરાણ અમે લીધેલું નથી અને અમારા નામે કોઈ ખોટું ધિરાણ ઉપાડ્યું છે, તો આ બાબતે તપાસ કરવાની થાય છે. તો હેડ ઓફિસથી, અમારી મુખ્ય કચેરીથી અમારા અધિકારીશ્રીઓ આવી અને એની તપાસ કરતાં પાંચ ખેડૂતોએ અમને નિવેદન આપેલા અને નિવેદનના આધારે અમે થરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી છે, જેની અંદર ત્રણ નામજોગ આરોપી છે, જેની અમે આરોપ છે તે અને બાકીના જે તપાસમાં ખુલે તે આ બાબતની અમે ફરિયાદ લખાવેલી છે અને આગળ હવે પોલીસ એની તપાસમાં જે પણ કાર્યવાહી કરે તે જે નામ ખુલે તે હાલ પોલીસ સ્ટેશનની અંદર એ પોલીસના અધિકાર વિસ્તારનો છે અને પોલીસ તપાસ કરી રહી છે.
ખેડૂતોના હિત માટે બનાસ બેંક દ્વારા જિલ્લામાં અલગ અલગ સેવા સહકારી મંડળીની રચના કરી છે અને તેના માધ્યમથી ખેડૂતોને આર્થિક મદદ તેમજ ખેડૂતો પોતાની બચત કરી રહ્યા છે. પરંતુ આવા ચેરમેન અને મંત્રીઓને લીધે જિલ્લાની અન્ય મંડળીઓની વિશ્વસનીયતા પર ખેડૂતોને શંકા થતી હોય છે, ત્યારે આ બાબતે ઉચાપત આચરનાર લોકો સામે કડકમાં કડક સજા કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.